માંડવી ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી માંગ કરાઈ. વીજળી અને ખાતરની અછત મુદ્દે ખેડૂતોને ન્યાયની માંગણી કરાઈ. માંડવી તાલુકાના ખેડૂતો ન્યાય માટે અવાજ ઉઠાવવો પડ્યો છે. ભારતીય કિસાન સંઘ માંડવી શાખા દ્વારા માંડવી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તેમણે યુરિયા ખાતરની અછત અને સૂર્યોદય યોજના હેઠળ સમયસર વીજ કનેક્શન નહીં મળવાના ગંભીર મુદ્દાઓ ઉઠાવ્યા હતા. વીજળી મુદ્દે સૂર્યોદય યોજના હેઠળ રાજ્ય સરકારે ખેડૂતોને દિવસે વીજળી આપવાનું વચન આપ્યું છે, પરંતુ હાલના સમયમાં આ યોજનાનો અમલ અધૂરો અને અડધો થઈ ગયો છે. અગાઉ મહિનામાં 3 અઠવાડિયામાં દિવસ દરમિયાન વીજ પુરવઠો આપવામાં આવતો હતો, પરંતુ હવે માત્ર 2 અઠવાડિયા જ વીજળી મળતી હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. સાથે જ અનેક ખેડૂતો એવા છે જેમણે નવા વીજ કનેક્શન માટે અરજી કરી છે, પરંતુ તેમને કનેક્શન આપવામાં આવતા નથી. અધિકારીઓ પક્ષી સંરક્ષણ, ખાસ કરીને ઘોરાડ પક્ષીને નામે નાની લાઈનો માટે કનેક્શન ન આપવાનું બહાનું આપે છે, જ્યારે બીજી તરફ મોટી કંપનીઓને પવનચક્કી અને હાઈ પાવર લાઈનો માટે સરળતાથી મંજૂરી મળી જાય છે. ખેડૂતો આ બેવડા ધોરણો સામે આક્રોશિત છે. ખાતર મુદ્દે પણ ઉઠી હતી ચિંતા. ખેડૂતોના જણાવ્યા મુજબ હાલ યુરિયા ખાતર સમયસર અને પૂરતું ઉપલબ્ધ નથી. ખેતી માટેના મહત્વના વાવણીના સમયમાં આ અછત ખેડૂતો માટે ભારે નુકસાનનું કારણ બની રહી છે. ખાતરની અછત પાકના ઉત્પાદનને સીધી અસર પહોંચાડી શકે છે, જેથી ખેડૂતો સરકારને હકારાત્મક પગલાં ભરવા આગ્રહપૂર્વક માંગ કરી રહ્યા છે. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે, સૂર્યોદય યોજના અંતર્ગત નિયમિત અને સંપૂર્ણ વીજ મળે, ગોરાડ પક્ષી બહાને વીજ કનેક્શન ન રોકવામાં આવે, તમામ ખેડૂતોને વ્યાજબી વીજ કનેક્શન આપવામાં આવે, યુરિયા સહિતના તમામ રાસાયણિક ખાતર સમયસર અને યોગ્ય દરે ઉપલબ્ધ કરાવવામાં આવે. આવા અનેક મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. કિસાન સંઘના નેતાઓએ ચેતવણી આપી છે કે જો સમયસર નિર્ણય નહીં લેવાય તો આગામી દિવસોમાં આંદોલન વધારે તીવ્ર બનાવવામાં આવશે. આ આવેદનપત્રમાં ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ રતિલાલ હરજીભાઈ રાબડિયા, તાલુકા મંત્રી વસંતભાઈ સેંગાણી, જિલ્લા ઉપપ્રમુખ પરસોત્તમભાઈ પોકાર, ખજાનચી કિશોરભાઈ કેરાઈ, તાલુકા સહમંત્રી શ્યામજીભાઈ રાજાણી, પ્રભુભાઈ દદગા, ભગવાનજીભાઈ વાડિયા સહિત આગેવાનો સાથે રહ્યા હતા. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ રતિલાલ હરજી પટેલ છે. મારી માંડવી તાલુકા ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની જવાબદારી છે. આજે અમે મામલતદાર કચેરીએ કે એક યુરિયા ખેડૂતોને આખા કચ્છમાં અને માંડવી તાલુકાને બહુ અછત છે. હવે અછત છે કે અછત ઊભી કરવામાં આવી છે એ તો સરકાર અને અધિકારીઓ જાણે, પણ ખાસ અત્યારે વરસાદ સારો થયો છે અને અત્યારે ખેડૂત આ પાકને નાઇટ્રોજનની જરૂર હતા. જો અત્યારે ક્યાંય આખા કચ્છમાં અને માંડવી તાલુકામાં કોઈ પણ સેન્ટરમાં યુરિયા નથી. અમારી એક માંગણી છે, આખા જિલ્લા લેવલે એક પ્રોગ્રામ છે, બધા મામલતદાર મથકે બધા તાલુકામાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તો અમારી એક માંગણી છે કે જેમ બને તેમ 2 દિવસની અંદર આ યુરિયા બધા સેન્ટરોમાં માંડવી તાલુકામાં મળી જાય તો સારી બાબત છે. જો આ 2 દિવસની અંદર જો યુરિયા નહીં મળે તો અમે જિલ્લા લેવલે ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે અમારી. જો આ તમારા માધ્યમથી અમે લાગતા વળગતા સરકારી અધિકારીઓ અથવા જે તે લાગતા વળગતા જે હોય એમે જાણ કરીએ છીએ કે 2 દિવસ અંદર જો માંડવી તાલુકામાં બધા સેન્ટરોમાં યુરિયા આવી જાય તો સારી બાબત છે, નકર ખેડૂતોને ના છૂટકે રોડ ઉપર આવવાની ફરજ પડશે. કાંઈ પણ એમાં કાર્ય નિર્માણ થાય એ જવાબદારી પૂરેપૂરી સરકારની રહેશે. એટલે યુરિયા ખાતરની અછત એ સમસ્યા તો લાંબા ટાઈમથી છે, કારણ કે હમણાં વચમાં એક સરકારે એક કોઈ કંપનીએ નેનો યુરિયા ને એવું કર્યું છે, એ બહાર પાડ્યું છે. તો યુરિયા અથવા ડીએપી લેવા જાય છે ત્યારે ડીલરો જોરે ખેડૂતોને નેનો એવું બોટલ પકડાવે છે. સરકારશ્રી એવું કહે છે કે અમે કોઈ ડીલરોને જોરેનું નથી. અત્યારે 2 મહિના પહેલાં વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં કૃષિમંત્રીએ એવું જાહેરાત કરી હતી જાહેરમાં ત્યાં વિધાનસભામાં કે કોઈ પણ ડીલર ખેડૂતોને જોરે યુરિયા આપણે નેનો બોટલ આપશે તો એનું લાયસન્સ રદ કરવામાં આવશે. એટલે સુધી જો જાહેરાત થતી હોય અને હજી સુધી ડીલરો જો ખેડૂતોને આવી રીતના નેનો યુરિયા જો પકડાવતા હોય બીજી અને એનો મતલબ એ થયો કે ગાય જોડે વાછડું પકડાવવાનું. ભાઈ, અત્યારે અમે ગાય લેવા જઈએ ને કંઈ દૂધણી તો વાછડું મફતમાં આવે. જો કદાચ યુરિયા આપતા હોય તો એને ભેગે નેનો યુરિયા મફતમાં આવતા હોય તો અમને વાંધો નથી. બાકી જો મફત ના આવતા હોય ને પાંકડ ગાય જોડે જો વાછડું પકડાવતા હોય અને એના પૈસા લેતા હોય એ યોગ્ય નથી. આગળની રણનીતિમાં એવું અમારા જિલ્લા લેવલે જે નક્કી થશે, કારણ કે આજે જિલ્લાની જ આયોજન મુજબ અમે તાલુકામાં દરેક તાલુકામાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે જિલ્લાના આયોજન મુજબ માંડવી તાલુકો જિલ્લાના આયોજન જે આવશે એમાં માંડવી તાલુકો સાથે જોડાયેલો રહેશે.
આપણે જો ભારત જો કૃષિ પ્રધાન દેશ હોય અને જો ખેડૂતોને એક ખાતર માટે અત્યારે જો આપણે અહીંયાથી પોતાનું કામ ધંધા મૂકી અને જો એના માટે જો અહીંયા રજૂઆત કરવા આવી પડતી હોય તો આનાથી માટે બીજી કમનસીબી કઈ હોઈ શકે? કારણ કે દરેક ધારાસભ્યશ્રી કે કોઈ પણ રજૂઆત કરો તો કહે છે અમે ખેડૂતના દીકરા છીએ. એમ કહે છે કે ખેડૂતના દીકરા છીએ, તો એને એમ ખબર નથી પડતી કે અત્યારે આટલો વરસાદ પડેલો તો અહીંયા આ પોતાનું કામ મૂકી અને જો પોતે ખેડૂત હોય તો એને ખબર હોવી ખપે કે અહીંયાથી ખેડૂતો એના પહેલાં એનું આયોજન થઈ જવું ખપે કે એને માલ માટે અહીંયા ધક્કા ન ખાવા પડે. તો અત્યારે જે કાંઈ પરિસ્થિતિનું નિર્માણ જે અત્યારે થઈ રહ્યું છે, કારણ કે એક તો જે વરસાદ જે છે અત્યારે સતત વરસાદ ચાલુ રહ્યો એટલે એમાં પાકને નાઇટ્રોજનની ખૂબ અત્યારે જરૂર રહે છે.
તો એ નાઇટ્રોજન કે કોઈ પણ ખાતર અત્યારે હજી કાલે જ હજી તમે વિચાર કરો કે કાલે જ હજી ખાતરની અંદર તોતિંગ ભાવ વધારો 380 રૂપિયા, એક 50 કિલો 380 રૂપિયા જો ભાવ વધારો કરતો હોય તો એ ખેડૂતો ક્યાંથી સમાધિ પૂરા કરશે? અને દિવસે દિવસે એના પાકના જે ભાવ જે છે ઘટતા જ જાય છે. કારણ કે અત્યારે આપણે તમે જોશો કે જ્યારે ખેડૂત પાસે માલ હશે ત્યારે એનો ભાવ તળિયે બેસી ગયેલો હશે અને ખેડૂત પાસે જો માલ નીકળી ગયો તો તરત એનો ભાવ વધી જશે. અત્યારે જે કાંઈ ફરસાણની દુકાન હોય કે એને તમે પૂછો તો કે ભાવ વધી ગયો, તો તેલનો ભાવ જે અછત હતો ત્યારે તેલનો ભાવ વધી જાય, અત્યારે પાછો એ જ ભાવ ઘટી ગયો તો પાછો એ કાંઈ ફરસાણનો ભાવ કાંઈ 50 રૂપિયા ઘટાડતા નથી. તો એ આ કિસાન જ ખેડૂતો જ એક એવો છે કે જે એનો ભાવ, કારણ કે અત્યારે કપાસ સમજી લો કે 3500 રૂપિયામાં એને વેચ્યો હોય તો બીજી સાલ એ જ કપાસ 2500 રૂપિયામાં વેચે તો 3500ના 4000 થવા ખપે કે 2500 થવા ખપે? તો આ સરકારશ્રીને શું ખબર નથી પડતી? જો ભારતીય જો દેશ આખો જો ખેડૂતલક્ષી જો કેસ હોય, આખો ખેતી પ્રધાન દેશ હોય, એને જો ખેડૂતની આ હાલત હોય તો આવનારા દિવસોની અંદર જો કાંઈ આની અંદર કાંઈ સુધારો નહીં આવે તો ખેડૂતો એનું પોતાનું પરચો જ્યારે બતાવશે ત્યારે પ્રજાને ખબર પડશે. કારણ કે અત્યારે શાક બકાલાની કે જ્યારે જરા બજારમાં થોડી અછત થાય તો ગૃહિણીના બજેટ ખોરવાઈ જાય. અત્યારે તમે વિચાર કરો કે 50 કિલો 350 રૂપિયાથી 380 રૂપિયાનો જો ભાવ વધારો આવતો હોય તો ખેડૂતો એ શાનામાંથી એનામાંથી પેદા કરશે? તો સરકારશ્રીને અને ચૂંટાયેલા પ્રતિનિધિને અત્યારે આ તમારા માધ્યમથી અમે એવી સૂચના દઈ રહ્યા કે જો કંઈ આવનારા દિવસોની અંદર જો આની કોઈ સોલ્યુશન નથી આવ્યું તો એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહે જે કાંઈ કાર્યક્રમ આવશે. કારણ કે આ ખેડૂતો જે છે ને રાષ્ટ્ર સર્વોપરી જે છે. અત્યારે કોઈ પણ તમે જુઓ અછત, જ્યારે કોરોના હતો, અત્યારે વાવાઝોડાની પરિસ્થિતિ, કોરોનાની પરિસ્થિતિ, એનામાં અગ્રેસર અત્યારે યુદ્ધની પરિસ્થિતિની અંદર પણ ખેડૂતો પોતાના સાધનો કોઈ પણ સંસ્થા પહેલી તૈયાર નથી, તેના પહેલાં ખેડૂતોએ પોતાના સાધનની તૈયારી બતાવી હતી કે ક્યાંય પણ જરૂર પડે તો અમે તૈયાર છીએ. કારગિલ યુદ્ધ વખતે પણ 3 દિવસમાં પાણી બોર્ડર માથે ખેડૂતોએ પહોંચાડ્યું હતું કે જે મહિના દિવસો પણ ન પહોંચે તો, અને તે છતાંય ખેડૂતોની આ પરિસ્થિતિ, તો એનું જવાબદાર કોણ? જો આ ચૂંટાયેલા પ્રતિનિધિને આપણે એટલું જ કહેશું કે તમે જો કાંઈ આના અંદર જો તમે 2 દિવસની અંદર જો આ ખેડૂતોને જો ખાતરનો કે ગાય પર પ્રશ્ન જે છે એનું સોલ્યુશન નથી થયું તો તમારી ઊંઘ હરામ થઈ જશે. એ અત્યારેથી આપ ચીમકી તો ચીમકી સમજો ને પ્રેમથી કહો તો પ્રેમથી સમજો. તો આ હવે ખેડૂતોની હવે સહનશીલતાની હદ આવી ગઈ છે. કારણ કે જ્યારે અત્યારે કોઈ પણ જુઓ તો તંત્ર જુઓ તો જે કાંઈ એનો ભોગ બને તો કિસાન જ. એનું કારણ શું?
અત્યારે કોઈ પણ રોડ રસ્તા, અત્યારે આપણી કને આ છેલ્લા 2 વર્ષની અંદર આપણા કને ઇંચમાં વરસાદ નથી પડતો, ફૂટમાં વરસાદ પડે છે. ખેડૂતોના ખેતી પાતી આ બધા બાંધા બાંધી બધી ધોવાઈ જાય છે. તો એની અંદર જો માટી ખણવા માટે જો થાય તો તરત પોલીસવાળા કે જે કાંઈ ખાણ ખનીજવાળા અત્યારે લાખોનો દંડ કરે એને, તો શું એની રસ્તા રિપેર કરવાનો નથી? એ એની જ ધોવાઈ ગયેલી માટી ખણે છે, એમાં કે નથી કે કોઈ બીજી કોઈ વેપાર કરતો. તો એના માટે પણ આ તંત્ર તો શું બધું ટોટલ એક જગત, એક બાજુ તમે જગતનો તાત કહો છો, એની પરિસ્થિતિ આ હોય આ દેશની ખેતી પ્રધાન દેશની અંદર, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને એને બધા જો ખેડૂત હોય તો એને ખબર હોવી ખપે કે ખેડૂતોને અત્યારે શું જરૂર છે. તો આવનારા દિવસોની અંદર જો કાંઈ એનું સોલ્યુશન નથી આવ્યું તો ખેડૂતોની હવે સહનશીલતાની હદ આવી ગઈ છે. તો જેવા કાંઈ પણ પરિણામ આવશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે.
ખાસ કરીને અખબારોમાં જે યાદી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.